કોઈ વ્યક્તિએ એક સજ્જન પુરુષને પ્રશ્ન કર્યો, જિંદગી શું છે? સજ્જન પુરુષે બહુ સુંદર જવાબ આપ્યો, ના સુખ જિંદગી, ના દુઃખ જિંદગી, ના ગમ જિંદગી, ના ખુશી જિંદગી, અપને અપને કર્મો કા હિસાબ હે જિંદગી. કેટલું સરસ બતાવ્યું કે સુખ એ જ જિંદગી નથી, દુઃખ એ જિંદગી નથી, ગમ કે ખુશી જિંદગી નથી. જીવનમાં સુખ મળે તો કર્મથી પ્રાપ્ત થાય છે, દુઃખ મળે તો એ પણ કર્મોનો જ હિસાબ છે. ખુશી ગમ, હસવું રડવું, જે કાંઈ જીવનમાં આપણી સામે આવે છે એ બધું કર્મ બતાવ્યું છે. એટલે આ જિંદગીને જ કર્મ કીધું છે, જિંદગીને કર્મનો હિસાબ બતાવ્યો છે. અને એટલે કીધું કે જિંદગી જ્યારે હસાવે તો સમજવું સારા કર્મોનું ફળ મળ્યું છે, અને જિંદગી જ્યારે રડાવે ત્યારે સમજી લેવું કે સારા કર્મ કરવાનો સમય આવ્યો છે. એટલે આ જિંદગી ભગવાને આપણને એક સારું કર્મ કરવા માટે જ ભગવાનની દેન છે, આપણને એટલા માટે જીવન આપ્યું છે કે જીવનની અંદર સત્કર્મો કરીને મનુષ્ય પોતાની જિંદગીને બનાવી શકે છે. આપ લોકોને વાત બતાવું કે એક રાજાએ એના મંત્રીને કીધું કે મારે એવા ત્રણ વ્યક્તિની જરૂર છે, એને હું જે થેલા આપું એ થેલા મને ભરીને પાછા મને સોંપે. મંત્રી નગરની અંદર જાય છે, ત્રણ વ્યક્તિને એ શોધીને લઈ આવે છે, રાજાની સામે હાજર કરે છે. અને રાજાએ મંત્રીને કીધું કે ત્રણ થેલા લઈ આવો. મંત્રી ત્રણ થેલા લઈ આવે છે, રાજાને આપે છે. રાજા એ ત્રણેય વ્યક્તિને એક એક થેલા પકડાવે છે. રાજા એમ કે છે કે મારા ઉદ્યાનમાંથી જ્યાં ફળનો બગીચો લાગેલો છે એમાં સરસ મજાના ફળ લાગેલા છે, એમાંથી આ ત્રણેય થેલા ભરીને લઈ આવો. ત્રણેય વ્યક્તિ એક એક થેલો લઈને ઉદ્યાનમાં જાય છે, બગીચામાં જાય છે અને દ્રષ્ટિ ઉપર તરફ કરે છે, જ્યાં વૃક્ષમાં સરસ મજાના ફળ લાગેલા હતા. એમાંથી પેલો વ્યક્તિ વિચાર કરે છે કે ફળ તો બહુ સરસ લાગેલા છે, પરંતુ બહુ ઉપર છે.
એટલે વિચાર કરે છે કે આટલા ઊંચાઈ ઉપર ચડીને ક્યારે આ થેલો ભરાશે? તો એને નીચેની તરફ નજર કરી તો નીચે કોઈ સડેલા ફળ, પાંદડા, ડાળખા આ બધું પડેલું હતું કે ભાઈ આટલો મોટો રાજા અને આ રાજાને આ થેલા જોવાનો ક્યાં સમય છે, ભરીને તો આપવાના છે, તો ભરીને આપી દઉં. તો નીચે નજર કરી તો ડાખડા, પાંદડા, કાકરા, સડી ગયેલા ફળ આ બધું દેખાણું. તો એણે તો ખોબે ખોબે ભરીને થેલો ભરી દીધો અને શાંતિથી સૂઈ ગયો. બીજો વ્યક્તિ વિચાર કરે છે કે ભાઈ આ સરસ મજાના મીઠા મીઠા ફળને જો હું ગોતવા રહીશ તો મારે તો કેટલા ઝાડ ઉપર ચડવું પડશે, એના કરતા એક ઝાડ ઉપર ચડી જાઓ અને જેટલા હાથમાં લાગે એટલા ફળથી થેલો ભરી દઉં. તો એ વ્યક્તિ કાચા પાકા, પક્ષીના ખાધેલા, સડેલા આ બધા પ્રકારના જેટલા ફળ હાથમાં આવ્યા એ બધા એને થેલામાં ભરી થેલો ભરી દીધો. અને ત્રીજો વ્યક્તિ વિચાર કરે છે કે રાજા છે, રાજા એટલે ભગવાનનું સ્વરૂપ કહેવાય, રાજાની આજ્ઞા શિરોધાર્ય કરવી જોઈએ. રાજાની આત્મા ત્યારે જ પ્રસન્ન થશે જ્યારે પ્રજા એની આજ્ઞાનું પાલન કરશે. તો એ ઝાડ ઉપર ચડીને એક ઝાડેથી એને પાંચ ફળ સરસ મજાના મળ્યા, તો પાંચ ફળ ઉતારીને એને થેલામાં નાખ્યા. બીજા વૃક્ષ ઉપર ચડે છે, ત્યાંથી આઠ દસ ફળ લીધા, એમાંથી થેલામાં નાખ્યા. આમ કરતા કરતા જેટલા બગીચાની અંદર ઝાડ હતા બધામાંથી થોડા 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 ફળ ભેગા કરતા કરતા એને આખો દિવસ લાગી જાય છે. અને સારા સારા બધા ફળ એને મીઠા તાજા રસદાર ફળથી થેલો ભરી દીધો. સાંજ પડી ગઈ. હવે મંત્રી ત્રણેયને કહે છે કે ચાલો રાજાની પાસે જવાનું છે, અને રાજાની સામે ત્રણેયને હાજર કર્યા. કહેવાય છે કે રાજા તરત જ મંત્રીને આદેશ આપે છે કે રાજમહેલની પાછળ જ્યાં મોટા મોટા ઓરડાઓ બનેલા છે, આ ત્રણેય વ્યક્તિને એક એક કક્ષની અંદર આઠ દિવસ માટે તાળું બંધ કરીને પૂરી દેવામાં આવે. મંત્રી કે જો આજ્ઞા. ત્રણેય વ્યક્તિને લઈને એ ત્રણ કક્ષની અંદર પૂરી દે છે, બહારથી તાળા લગાવી દે છે. હવે આઠ દિવસ સુધી આ ઓરડાને બંધ રાખવામાં આવે છે. આઠ દિવસ પૂરા થાય છે. હવે રાજા કહે છે કે ચાલો આપણે પેલા ઓરડામાં જે વ્યક્તિને પૂરેલા છે ને બહાર કાઢવાના છે. મંત્રી જાય છે, પેલો ઓરડો ખોલ્યો તો એમાંથી પેલો વ્યક્તિ મૂર્છિત અવસ્થામાં, બેભાન અવસ્થામાં પડેલો હોય છે. કેમ? એટલા માટે કે આઠ દિવસ એને એ કક્ષમાં ઓરડાની અંદર પૂરી તો દીધા હતા, પરંતુ ખાવાની કોઈ સામગ્રી આપવામાં આવી નહોતી.
તો હવે એને જ્યારે ભૂખ લાગી તો થેલો ખોલ્યો, પણ થેલાની અંદર શું હતું? થેલામાં તો કેવલ પાંદડા, હે, ડાળખા અને કચરો ભરેલો હતો. તો કચરાથી તો પેટ ભરાય નહીં, કચરાથી તો ભૂખ સંતોષ થાય નહીં. તે વ્યક્તિને આઠ દિવસમાં એટલી હાલત ગંભીર બની ગઈ કે બેહોશ થઈ ગયો, બેભાન થઈ ગયો. બીજા વ્યક્તિનો દરવાજો ખોલવામાં આવ્યો તો એને તો થોડીક મહેનત કરી અને જેટલા ફળ, જેવા ફળ હાથમાં આવ્યા, કાચા પાકા સડેલા બધા ફળથી એને થેલો ભર્યો હતો. તો જેટલા સારા ફળ હતા ત્યાં સુધી એને ખાવાનો લાભ મળ્યો, ત્યાં સુધી પેટ ભર્યું. પરંતુ કે છે કે પછી ખાવા લાયક ફળ હતા ને તો એ પણ કેવી રીતે ખાય? તો એની પણ હાલત ભૂખથી ખરાબ થઈ ગઈ હતી. હવે ત્રીજા વ્યક્તિનો દરવાજો ખોલ્યો તો ત્રીજા વ્યક્તિ તો કે છે કે ખાઈને તાજો બાજો થઈ ગયો હતો, પેલા કરતા પણ વધારે વજન વધી ગયું હતું. કેમ કે એના થેલામાં સરસ મજાના રસદાર મીઠા ફળ ભરેલા હતા અને રોજ તાજા તાજા ફળ ખાઈને એની ભૂખ સંતુષ્ટ થઈ જતી હતી, એટલે એને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચી નહીં. તો અહીંયા આ દ્રષ્ટાંતનો ભાવાર્થ એ નીકળે છે કે ભગવાને આપણને બધાને, આ મનુષ્ય માત્રને આ જીવનરૂપી થેલા આપ્યા છે. ભગવાને કીધું કે હું પણ તમને આ જીવનરૂપી થેલો આપું છું, જાઓ આ સંસારરૂપી બગીચામાં અને આમાં તમે કાંઈક સારી વસ્તુ ભરવાનો પ્રયાસ કરો. મનુષ્ય સંસારરૂપી આ બગીચામાં ફરી રહ્યો છે. કેમ કે કીધું છે, ઘરની અંદર જો મહેમાન આવે તો તમે શું જમાડો છો? દાળ ભાત શાક રોટલી તો રોજનો ખોરાક છે, પણ મહેમાન આવે તો અતિથિ રૂપમાં તમે એને વિશેષ ભોજન બનાવીને ખવડાવો છો. હવે દાળ ભાત શાક રોટલી તો રોજ બનાવો છો, એને બનાવવામાં મહેનત કરવી પડતી નથી, પરંતુ તમારે અતિથિને જમાડવા છે, તમારે શ્રીખંડ બનાવવો છે, પૂરી બનાવી છે, ખમણ બનાવવા છે, ઢોકળા બનાવવા છે, વિશેષ તમારે કોઈ વ્યંજન બનાવવા છે, તો તમારી મહેનત વધારે કરવી પડશે. અને કીધું કે જ્યાં મહેનત વધારે કરવામાં આવે ત્યાં ફળ પણ સારું હોય છે. તો અહીંયા જેણે મહેનત નહોતી કરી, કર્મ નહોતું કર્યું, એને એવું ફળ મળ્યું. અને જેને કંઈક સારું જોઈએ છે એને કર્મ પણ વિશેષ રૂપમાં કરવું પડે છે. અને વિશેષ રૂપમાં કોઈ કર્મ, કેમ કે કર્મ માણસને નીચે ઉતારે છે અને કર્મ માણસને ઉપર લઈ જાય છે. એટલે આ જીવનને ઉપર ઉઠાવવા માટે ઉચ્ચ કર્મ કરવું પડે છે. અને જીવાત્મા સંસાર રૂપી ઉદ્યાનમાંથી જે કાંઈ પ્રાપ્ત કરે છે એ પોતાના આ જીવનરૂપી થેલામાં ભરે છે. હવે મહત્વ કેટલું ભર્યું એ નથી, પરંતુ કેવું ભર્યું એનું મહત્વ છે, શું ભર્યું એનું મહત્વ છે. તો હવે પાંદડા ને પથરા તો ઘણા બધા ભરા, વજન પણ વધારે જ હતો, પરંતુ એનું મહત્વ હોતું નથી. જેવી રીતે બે ઘડા હોય છે, એક ઘડાની અંદર પથ્થર હોય અને એક ઘડાની અંદર હીરા હોય, તો તમે કોને વધારે મહત્વ આપશો? કાંકરાથી પથ્થરથી ભરે ભરેલા ઘડાને મહત્વ આપશો, એની કિંમત આંકશો, કે પછી હીરાથી ભરેલો ઘડો છે એની કિંમત કરશો? તો આનું જ્ઞાન તો અહીંયા તો બધાય બુદ્ધિ લગાવશે કે પથરા ભરેલા છે એની શું કિંમત? જ્યાં હીરા ભરેલા છે એ મહત્વનો ઘડો છે, એ કિંમતી ઘડો છે. કે જેવી રીતે પાણી કે બિના નદી બેકાર હે, અતિથિ કે બિના આંગણ બેકાર હે, ઓર પૈસા કે બિના પાકીટ બેકાર હે. પાકીટ તમે બજારમાં નીકળો ને એટલે પેલા હું ખિસ્સું તપાસીને જોવો ને, અથવા તો પાકીટ લઈને જાઓ, પર્સ લઈને જાઓ, તેમાં તપાસ કરો છો કેટલા પૈડા છે. ખાલી પાકીટ લઈને બજારમાં ફરશો તો કાંઈ મળવાનું નથી. એ તમારે જોવું પડે છે કે આમાં કેટલા પડ્યા છે. તો કીધું કે પૈસા વગરનું પાકીટ નકામું છે. એવી રીતે આ જીવનમાં સંતો એમ કે છે કે જીવનની અંદર જે ઈશ્વરની ભક્તિ અને સાધના રૂપી કર્મ છે એ શ્રેષ્ઠ કર્મ છે. અને એટલે કીધું છે કે આનો ભાવાર્થ બતાવવામાં આવ્યો છે કે જેવી રીતે પેલા વ્યક્તિના થેલાની અંદર પથ્થર, પાંદડા અને ડાળખા હતા, એમ આ સંસાર રૂપી બગીચાની અંદર જીવ ફરી રહ્યો છે જીવન રૂપી થેલો લઈને, પણ જેણે એની અંદર અહંકાર, ઈર્ષા, લોભ, કપટ, છલ આ બધું ભરીને જો થેલો ભરી દીધો તો જીવનની કોઈ વેલ્યુ થતી નથી, કોઈ મહત્વ ગણાતું નથી, આ જીવન બેકાર ગણાઈ જાય છે. અને કોઈ વ્યક્તિ જેમ થોડુંક એવું વિશેષ કર્મ કરીને એ ઝાડ ઉપર તો ચડ્યો, પરંતુ જેવું હાથમાં આવ્યું એ બધું ભરી લીધું, એમ આ સંસાર રૂપી ઉદ્યાનમાં કોઈ સારા અને નરસા બંને પ્રકારના કર્મ કરીને પોતાના જીવન રૂપી થેલામાં ભરે છે. અને સંતો કહે છે કે જેની અંદર ઈર્ષા, છલ, કપટ, અહંકાર ભરીને રાખ્યું એનું જીવન તો બરબાદ થઈ ગયું. જેણે થોડુંક સારું અને થોડુંક નરસું બે પ્રકારનું કર્મ ભર્યું છે, જ્યાં સુધી સારા કર્મ જીવનમાં ભોગવે છે ત્યાં સુધીને સુખ મળે છે, પરંતુ સારા કર્મનું ફળ જ્યારે ખતમ થઈ જાય છે ત્યારે પાછળ તો દુઃખ લાગેલું જ છે. પછી સુખની આશા કરે તો પણ એને સુખ મળતું નથી. આ સંસાર રૂપી ઉદ્યાનમાં જે એક જીવ જે મહત્વનું કર્મ કરે છે, જે વિશેષ રૂપમાં કર્મ કરે છે, એ પોતાની જીવન રૂપી જોડીમાં જ્ઞાન અને ભક્તિનો ખજાનો ભરે છે. અને એટલે એક ભક્ત ભગવાન પાસે કે છે, ગુરુદેવ દયા કરકે મુઝકો એસા વર દો, ગુરુદેવ દયા કરકે મુઝકો ऐसा વર દો, સેવા સુમિરણ સત્સંગ સે જોલી મેરી ભર દો, સેવા સુમિરણ સત્સંગ સે જોલી મેરી ભર દો. એક જીવ એવા ખાતાનો હોય છે કે હંમેશા એ ભગવાનના ચરણોમાં, મહાપુરુષના ચરણોમાં એવી પ્રાર્થના કરે છે કે હે પ્રભુ પરમાત્મા, તમારી દયાથી આટલું સુંદર જીવન મળ્યું છે, આવું સુંદર માનવ તન મળ્યું છે અને તમે આ હૃદય આપ્યું છે, તો આવા હૃદય રૂપી જોડીમાં તમે ભક્તિ રૂપી ફળ આપજો, એ જ્ઞાન રૂપી ફળ પ્રદાન કરજો. અને સંસારમાં આવીને જે ભક્તિની કામના કરે છે, જે જ્ઞાનની કામના કરે છે, તો એના જીવનમાં કોઈ પણ પ્રકારની ઉણપ રહેતી નથી. કેમ કે ભક્તિનું જે ફળ છે એ ઈશ્વર છે. અને કહેવામાં આવે છે કે ભાઈ, જે ભક્તિ કરવા વાળો જીવ છે એને પરમાત્મા મળે છે, પરમાત્માનું દર્શન થાય છે. અને ભક્તિ દ્વારા જે ઈશ્વરને ઓળખી જાય છે, ભક્તિની શક્તિથી જે પરમાત્માને ઓળખી લે છે અને જેને પરમાત્માનું સથવારો થઈ જાય છે એને જીવનમાં કોઈ ખોટ નથી રહેતી. એટલે જેણે પોતાના આ હૃદયરૂપી જોડીમાં જેણે ભક્તિને ભરી છે, જેણે જ્ઞાનને ભર્યું છે, જેણે મહાપુરુષની સેવાને સાકાર કરી છે, એવા ભક્તનું જીવન ધન્ય બની જાય છે. એનો દેહ, એનો માનવ જન્મ સાર્થક બની જાય છે. તો વાસ્તવમાં આ સંસારની અંદર આપણે શું કરી રહ્યા છીએ અને આપણે શું કરવાનું છે, આપણે શું લેવા આવ્યા હતા અને આપણે શું ઢંઢોળી રહ્યા છીએ એ દુનિયાના લોકોને ખબર નથી. બસ એનો સંદેશો સમયના તત્વદર્શી આપે છે. હે મનુષ્ય, તારા જીવનને સાર્થક બનાવવું છે તો શ્રેષ્ઠ કર્મ, ઉત્તમ કર્મ, હરિ કી ભક્તિ, સત્સંગ કરો જરૂર. જન્મ જન્મ કે પાપ કટેંગે ઓર દૂર હોંગે કસૂર. આપણા જીવનમાં કેટલા બધા કસૂરો છે, આપણા જીવનની કેટલી બધી ઉણપો છે, આપણા જીવનમાં કેટલી બધી ખોટ છે. જ્યારે જીવનમાં સત્સંગ આવશે ને તો આ બધી ઉણપોને, આ બધી ખોટને દૂર કરી દેશે. અને કહેવાય છે કે ભાઈ, અગર સ્લેટની અંદર તમારે કંઈક લખવું છે ને તો પેલા લખાણ હોય ને કાઢવું પડે છે. બાળક સ્કૂલની અંદર જાય છે તો શિક્ષક એને ભણાવે છે, એકડો લખતા શીખવાડે છે, એકડો લખીને આપી દે છે અને બાળક એને ઘૂંટી ઘૂંટી ઘૂંટીને આખી સ્લેટ ભરી દે છે. પછી શિક્ષકને, ટીચરને બતાવે છે, ટીચર એ એકડો બાળક શીખી જાય છે. પછી ટીચર એને બગડો લખતા શીખવાડે છે, પરંતુ બગડાને લખવા માટે એકડાને ભૂસવો પડે છે. અને એકડાને ભૂસવામાં આવે તો જ બગડો લખી શકાય છે. ઠીક સજ્જનો, એવી રીતે સંતો એમ કે છે, આ જીવનની અંદર આજે અહંકાર, કેટલા પ્રકારના દોષ, વિકાર આ બધું ભરેલું છે. સત્સંગ રૂપી એકડાને સ્થાન આપવા માટે આ બધી વધારાનું કાઢવું પડે છે અને ત્યારે આપણે આપણા જીવનને સુંદર બનાવી શકીએ છીએ. તો જીવનની સુંદરતા સારા કર્મથી છે. એટલે કોઈ શાયર પણ એમ કે છે કે સૂર્ય કી શોભા આસમાન સે નહીં બલકી ઉસકે તેજ સે હોતી હૈ, પુષ્પ કી શોભા ઉદ્યાન સે નહીં પરિમલ સે હોતી હૈ. એસી હી બાત માનવ કે લીએ હૈ. માનવ કી શોભા ધન સંપત્તિ સે નહીં લેકિન સત્કર્મ સે હોતી હૈ. તો જીવનમાં સત્કર્મ કોને કેવું અને સત્કર્મ કઈ રીતે કરવું, બસ એ જ સંદેશ સમયના તત્વદર્શી મહાપુરુષ આપે છે. આત્મજ્ઞાન જાણી અને પોતાની આત્માની ઉન્નતિ થાય એ જ આપણું શ્રેષ્ઠ કર્મ છે અને આવું કર્મ એ મહાપુરુષ જીવાત્માને કરતા શીખવાડે છે. તો આવો સમયના સદગુરુની શરણમાં જઈને આપણે આત્મજ્ઞાન રૂપી કર્મનું સાધન જાણીએ. કર્મ તેરે અચ્છે હે તો કિસ્મત તેરી દાસી હે, દિલ તેરા સાફ હે તો ઘટ મેં મથુરા કાશી હે. તો દિલને પવિત્ર બનાવવા માટે શુભ કર્મ આત્મજ્ઞાન છે, પરમાત્માનું ભજન છે અને આવું ભજન જાણી, આવું આત્મજ્ઞાન જાણી આપણે આપણા જીવનને શ્રેષ્ઠ અને મહાન બનાવી લઈએ. વિશેષ ન કહેતા વાણીને વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.